ધાનેરા રેલવે પુલ નજીકથી પસાર થતો ડામર રસ્તો, જે રસ્તો દાખા ગામ તરફ જાય છે, જોકે વર્ષો પહેલા પૂર હોનારત સમયે પાણીના નિકાલ માટે રસ્તો ખોદી કાઢવામાં આવ્યો હતો, જેના કારણે વર્ષોથી આ જૂનો માર્ગ બંધ કરી દેતા એકમાત્ર રેલવે પુલ ઉપરથી જ રાજસ્થાન તરફ જવા માટેનો માર્ગ રહી જતા રેલવે પુલ જો અકસ્માત થાય તો માર્ગ બંધ થઈ જાય છે, જેને લઈ રાજકીય આગેવાનોએ વારંવાર રજૂઆત કરી હતી અને જૂનો દાખા તરફનો માર્ગ ફરીવાર શરૂ કરવા માટે લેખિત અને મૌખિક રજૂઆત થઈ હતી. સાથે ગત રવિવારના રોજ રેલવે પુલ ઉપર એક કારમાં આગ લાગતા માર્ગ કલાકો સુધી બંધ રહ્યો હતો, જેથી ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ હતી. જેને લઈ ગત સોમવારથી રેલવે પુલ નજીકથી પસાર થતો દાખા ગામનો જૂનો માર્ગ કાર્યરત કરવા માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દાખા તરફ જતા માર્ગ બાબતે BK news channel ઉપર પણ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. સાથે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે પણ પત્ર લખી રજૂઆત કરી હતી. સાથે ધારાસભ્ય માવજીભાઈએ પણ રેલવે પુલ ઉપર થતા ટ્રાફિક જામ બાબતેની રજૂઆત કરતા હવે કામગીરી શરૂ થઈ ગઈ છે. એક અઠવાડિયામાં નાના મોટા વાહનો પસાર થાય એ રીતે માર્ગ તૈયાર કરવામાં આવશે, જેના કારણે રેલવે પુલ જો બંધ થાય તો પણ સરળતાપૂર્વક એક તરફથી બીજી તરફ નદી પાર કરી જઈ શકાશે.